મિત્રો, જામનગરમાં બનેલી એક સાચી ઘટના તમને સંભળાવવા જઈ રહી છું. થોડો સમય કાઢીને અંત સુધી જરૂરથી સાંભળજો. શરીરમાં દેખાવડી આંચલ અને ભણવામાં એટલી જ હોશિયાર. તે શાળામાં માયાળુ પ્રકૃતિ એ છોકરીએ બધાનું દિલ જીતી લીધું હતું. એ સૌની લાડલી હતી. દસમા ધોરણમાં પ્રથમ ક્રમે પાસ થઈ તેણે તેના માતા પિતાનું, શાળાનું નામ રોશન કર્યું હતું. આંચલની ઈચ્છા પ્રાણીશાસ્ત્ર સાથે સ્નાતક થઈ વન અધિકારી બની પ્રાણીઓનો અભ્યાસ કરવાની હતી. તેનું સપનું હતું. આ માટે તેણે તેના પપ્પા પાસે ઈચ્છા વ્યક્ત કરી. મમ્મી પપ્પાની પરવાનગી મળતા જ તેણે પાટણ યુનિવર્સિટી કોલેજમાં પ્રવેશ મેળવી લીધો અને સાથે સાથે હોસ્ટેલનું આવેદનપત્ર પણ ભરી લીધું. ઉનાળાનું વેકેશન પૂરું થતાં જ આંચલ પાટણમાં આવી ગઈ. ઘરમાં બધાની લાડલી અને નાના ભાઈઓની દીદી હવે હોસ્ટેલમાં આવી ગઈ હતી. આંચલને નવું વાતાવરણ, નવો અભ્યાસક્રમ, મિત્રો સાથે ગોઠવાઈ જતા વાર ના લાગી. છોકરીઓ તેની સાથે સખી પણ કહેવાતી. છોકરાઓ તેની સાથે વાત કરવાને માટે કહેતા. આંચલ ભણવામાં ખૂબ જ ધ્યાન આપતી. સવાલોના જવાબ આપવાનો એ ફટાફટ આપતી. જામનગર પાસેથી નાના ગામડાની બે છોકરીઓ આંચલ સાથે કોલેજમાં એક જ બેન્ચ ઉપર ત્રણેય બેસતી. કોલેજના સાંસ્કૃતિક કાર્યક્રમો એક પ્રતિ કોલેજમાં પકવા લાગી. તેને ગાવાનો શોખ હતો. છોકરીઓ માટે ગિરનાર જંગલમાં જવામાં પણ શિક્ષણ શિબિરમાં જવાનું આયોજન ગમતા. તેને ફોટોગ્રાફીનો પણ શોખ હતો, પરંતુ શુદ્ધ સ્વભાવે જાગૃત થયો હતો. હવે તે જ્યારે પણ અવકાશ મળે તરત વગરનું જંગલ ધરાવતા હતા અને નવા નવા પરિચય તેનો અભ્યાસ કરતી.
આંચલ વતનમાં આવી ગઈ હતી. આસપાસ પર્વત માટે ન હવે તેને ખબર નથી આવવાના. પંખીડાનું અવલોકન, ફોટોગ્રાફી અને તેને અભ્યાસ કર્યો કરતી અને આ કામમાં થઈને ખૂબ જ આનંદ આવતો. એક દિવસ તેને ઘરે ટપકી અચાનક એક દિવસ તેની કોલેજની બહેનપણીનો ફોન આવ્યો. આંચલની આંખોમાં આંસુ તો ફક્ત હતા. પછી તરત આંચલ કહેતી હતી કે આપણે બંને થોડા દિવસ જઈએ તો ચાલ આપણે ફરવાનો કાર્યક્રમ ગોઠવીએ. સરિતાનો પ્રસ્તાવ રજૂ કરીએ પણ સરિતાના હાથ વગર મને થોડું વિચારવા દે. આ એક મહિનો પૂરો થયો, બીજો ચાલુ થઈ ગયો. અત્યારે આપણે ગિરનારમાં ફરવા ગયા પછી ફરીથી ત્રણેયને ખૂબ જ મજા કરી.